સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંસદ રમીલાબેન બારાના અધ્યક્ષસ્થાને યોજાયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં શહેરીજનોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વિડીયો સંદેશ નિહાળ્યો હતો. આ બાદ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે લોકોએ શપથ ગ્રહણ કર્યા હતા. સંકલ્પ યાત્રા દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આયુષ્યમાન યોજના, ઉજ્જવલ યોજના જેવી સરકારી યોજનાનો લાભ લોકો સુધી પહોંચે તે માટે અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, પ્રભારી ગજેન્દ્ર સક્સેના સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
યોજનાઓના લાભાર્થીઓને એમને લાભ પણ આપવામાં આવ્યા અને જેને લાભ મળેલો એની લાભની ગાથા પણ એમને વર્ણવવામાં આવી. અને આપના માધ્યમથી હું એટલું કહીશ કે આ જે યાત્રા છે, સમગ્ર ખેડબ્રહ્મા હોય, સમગ્ર પોશીના વિસ્તાર હોય કે વિજયનગરમાં હોય, સમગ્ર ફરીને સમગ્ર લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે, જાણકારી આપવામાં આવી છે. એટલે તમારા માધ્યમથી અમે મોદી સરકારને ખૂબ ખૂબ અભિનંદન, આભાર પણ માનીએ છીએ.
પહેલાં મારું મકાન માટી અને ઈંટોનું કાચું મકાન હતું, પરંતુ નગરપાલિકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ફોર્મ ભરી અને મને લાભ મળ્યો અને અત્યારે મારું મકાન પાકું, કાચામાંથી પાકું થઈ ગયું છે. એટલે મારો પરિવાર અને હું બહુ ખુશ છું અને નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું.